મારા સ્નેહી જગદીશભાઈ ત્રિવેદીએ કે બાપુ હું એ તમારું ફ્લાવર છું, મારા દસ લાખ મારા વતી આમાં તમારા ઓલામાં ભેળવી દે. આ બધા એકથી એક કરો, એક હોય, દસ હોય, સો હોય, હજાર હોય, આ બધી જે. એટલે આજે મારે એ જ કહેવું છે, આજ મેં મારો તિલગાજરડાનો ચિત્રકૂટ ધામ હનુમાનજીની પ્રસાદીનો અમારા બધા વતીનો પાંચ લાખનો ચેક આપી દીધો છે.
રાજકોટમાં મોરારી બાપુની નવસો સુડતાલીસમી રામકથા પૂર્ણ થઈ ગઈ છે. લાખો લોકો નવ દિવસ સુધી રામમય બન્યા, ભાવમય બન્યા. હવે ફરી આપણે આપણા જીવનની ઘરેડમાં આવી જઈશું. પરંતુ હા, મોરારી બાપુએ એંસી વર્ષની વયે જેના માટે પૂરા નવ દિવસ આપ્યા અને નવ દિવસ સુધી એમણે સતત જે ઉદ્દેશનો મહિમા ગાયો છે એ મહિમા આપણે ભૂલવો ના જોઈએ, તો જ આ રામકથા રાજકોટમાં સાર્થક થઈ કહેવાય. મોરારી બાપુની આ રામકથા પૂરા વિશ્વમાં વિશિષ્ટ એટલા માટે હતી કે પર્યાવરણ માટે પ્રથમ વખત રામકથા યોજાઈ રહી હતી. માત્ર પર્યાવરણ જ નહીં, પરંતુ વૃદ્ધો અને વૃક્ષોના લાભાર્થે sadbhavna vrudhashram કે જેનું એક ભવન નવનિર્માણ પામી રહ્યું છે, જેમાં પાંચ હજાર નિરાધાર નિસંતાન વૃદ્ધોને આશ્રય મળવાનો છે અને એ પણ બિલકુલ નિઃશુલ્ક. તો આ ભગીરથ કાર્ય માટે મોરારી બાપુની અપીલથી માત્ર નવ દિવસમાં સાઠ કરોડ રૂપિયા એકત્ર થઈ ગયા છે. પરંતુ આ vrudhashram માટે જરૂર છે ત્રણસો કરોડની. તો આ ત્રણસો કરોડ એકત્ર કરવા માટે તન મન ધનથી સમાજમાં અનેક દાતાઓ છે, અનેક નામી અનામી લોકો છે જે મદદ કરી શકે છે. અને હા, આપણી આસપાસ વસતા નિરાધાર વૃદ્ધો સુધી પણ આ મેસેજ પહોંચે તો એમને પણ આ વૃદ્ધાશ્રમનો લાભ મળે. તો તમે આ વિડીયો નિહાળો અને એની માહિતીને શેર કરો.
निसंतान बीमार बुजुर्गों की आजीवन निःशुल्क सेवा व शुश्रूषा हेतु समर्पित तीस एकड़ में तीन सौ करोड़ की लागत से बन रहे विश्व के सबसे बड़े vrudhashram sadbhavna vrudhashram Rajkot के सहायतार्थ एवं पूरे भारत में sadbhavna vrudhashram द्वारा एक सौ इक्यावन करोड़ वृक्षों का रोपण और देखभाल के साथ संपूर्ण भारत को ग्रीन बनाने हेतु पूज्य moraribapu द्वारा गुजराती भाषा में नौ सौ सैतालीसवीं राम कथा manas sadbhavna का रेसकोर्स ग्राउंड rajkot गुजरात से सीधा प्रसारण देखिए।
રાજકોટમાં યોજાયેલી રામકથા બાપુના હૃદયને પણ સ્પર્શી ગઈ હોય એમ બાપુએ કહેલું કે આ રામકથાનો હેતુ હેતપૂર્વકનો છે અને એટલા માટે જ એમણે કહ્યું કે જ્યારે શબ્દો ના હોય ત્યારે માણસ નૃત્ય કરે છે અને બાપુએ પોતે પણ સ્ટેજ ઉપર નૃત્ય કર્યું. આ અદ્ભુત ક્ષણો હતી. હવે આ અદ્ભુત ક્ષણોને આપણે મૂર્તિમંત કરવાની છે અને એ એવી રીતે કે બાપુએ જે ભગીરથ કાર્ય માટે આહલેખ જગાવી, જે માટે અપીલ કરી કે પૂરા વિશ્વમાં જ્યાં પણ વૃદ્ધો નિરાધાર હોય, નિસંતાન હોય, એમને આપણે એમના વડીલો પ્રત્યેની જે ગરિમા હોય છે, એમનું જે માન સન્માન હોય છે, તો બાપુ કહે કે એ આપણા રત્નો છે. વૃક્ષોને એમણે દેવતા કહ્યા, વૃદ્ધોને પણ દેવતા કહ્યા. તો આવા વૃક્ષોનું જતન થાય અને પૂરા ભારતમાં એકસો એકાવન કરોડ વૃક્ષોની હરિયાળી છવાઈ જાય આ માટે અને નિરાધાર વૃદ્ધોને આશ્રય મળે એ માટે બાપુએ ખૂબ અપીલ કરી. નવે નવ દિવસ એમણે વૃદ્ધ અને વૃક્ષોનો મહિમા વર્ણવ્યો. હવે જ્યારે આ રામકથા પૂર્ણ થઈ છે તો આપણે આ ઉદ્દેશને ભૂલી જવાનો નથી. આપણા રોજિંદા જીવનમાં આપણે પડી જઈએ એટલે બધું જ ધીમે ધીમે ભૂલાઈ જતું હોય છે, કાં તો આપણી પાસે એવી વિગતો હોતી નથી. તો આ વિડીયોમાં તમને એ બધી જ વિગતો ફરી વખત રજૂ કરવામાં આવશે. વૃદ્ધો અને વૃક્ષો માટેના આ પ્રકલ્પના મુખ્ય શિલ્પીઓ છે વિજયભાઈ ડોબરિયા અને મિત્તલ ખેતાણી, અને આ સાથે અનેક લોકો એમની સાથે કાર્યરત છે.
તલગાજરડામાં એક શબ્દ, હું તલગાજરડામાં નીકળું મારા ગામમાં, અમારા ગામની બેન દીકરીઓ ઊભા હોય તો મારી તો લાજ કાઢવાની હું ના જ પાડું, પણ તો એ મર્યાદા છે એટલે તરત જ હું નીકળું એટલે લાજ કાઢી નાખે, ઊભા રહે.
મોરારી બાપુની રામકથા યોજવામાં આવી અને મોરારી બાપુએ એમની કથામાં પણ આ બંને મૂક સેવકો બાબતે ખૂબ જ વાતો કરી. રામકથા જેમણે સાંભળી હશે એમને ખબર હશે કે રામકથાનું જે સંચાલન કરનાર હતા એ મિત્તલ ખેતાણી હતા, જીવદયા પ્રેમી.
અને મને એટલું જ કહે, બાપુ ભલું કરો, આ દિવસે
અને એ જ રીતે વિજયભાઈ ડોબરિયા કે જે ખૂબ જ સાદગી અને લો પ્રોફાઇલ વ્યક્તિ છે, જાહેરમાં મંચ ઉપર પણ ખૂબ જ ઓછા જોવા મળે છે.
લે ને લે. એ એમ નથી કહેતી કે મને ramayan વાંચવી છે, મારે બાપુ કરજો. આ રાજકોટમાં જ્યાં જ્યાં અઠવાડિયાથી એ બધા એમ જ કહે છે, બાપુ ભલું કરજો.
મિત્તલ ખેતાણીએ રામકથાનું સંચાલન કર્યું એ બાબતે બાપુએ શું કહ્યું એમના જ શબ્દોમાં સાંભળીએ અને પછી આપણે આગળ નિહાળીએ કે આ આખો એ પ્રોજેક્ટ શું છે.
દુનિયાના બધા જ વિષયો ભણો, પણ રોજ ભગવદ્ ગીતાનો એક શ્લોક પાકો કરો, માનસનો એક દોહો તમે પઢો.
મિત્રો, ઘણા બધા લોકોને એવી ઈચ્છા હોય છે કે આ જે સમાજ ઉપયોગી કામ છે એમાં આપણે સહયોગી બનીએ. માત્ર આર્થિક રીતે જ આપણે મદદ કરી શકીએ એવું નથી. કોઈ પોતે મહેનત કરી અને કોઈ પુરુષાર્થથી એમાં સહયોગી બનવા માંગતું હોય તો પણ કરી શકે છે. તદુપરાંત સમાજમાં આ જે મોટો પ્રોજેક્ટ છે ત્રણસો કરોડનો અને પાંચ હજાર વૃદ્ધોને જેમાં આશ્રય મળવાનો છે, તો વૃદ્ધો સુધી આ વાત પહોંચાડી શકાય અને આ સમાજમાં આપણે જો આ સંદેશને પહોંચાડીએ તો એવા ઘણા બધા લોકો મળી જશે કે જે દાન આપશે અને એમાં આપણે નિમિત્ત બનીશું. manas sadbhavna ramkatha જેના માટે યોજાઈ હતી એ આખા એ પ્રોજેક્ટની સત્તાવાર અને વિસ્તૃત વિગતો તમને અહીંયા એક પછી એક સ્લાઇડમાં જોવા મળી શકે છે. તમે નિરાતે આ સ્લાઇડને જોઈ શકો છો, વાંચી શકો છો અને બાદમાં એમને અન્ય લોકો સુધી પણ પહોંચાડી શકો છો. આ ભગીરથ કાર્ય કોઈ એક વ્યક્તિથી થઈ શકે એવું કાર્ય નથી. હા, એ વ્યક્તિ પણ ભગીરથ ગણાય કે જેમણે આવા ભગીરથ પ્રોજેક્ટને હાથમાં લીધો છે અને સમાજના દરેક વ્યક્તિની ફરજ બને છે કે આવા કામમાં સહયોગી બનવું. જેમ ભગવાન રામને રામ સેતુ બનાવવા માટે એક ખિસકોલી પણ ઉપયોગી થઈ શકી હતી, એવી રીતે પ્રત્યેક વ્યક્તિ આ કામમાં ઉપયોગી થઈ શકે છે. તો તમે આ બધી જ સ્લાઇડને શાંતિથી જોઈ શકો છો અને નિહાળી અને બાદમાં જે લોકો આ sadbhavna vrudhashram કે જે વૃક્ષોનો પ્રકલ્પ છે, એકસો એકાવન કરોડ વૃક્ષોનો પ્રકલ્પ છે, કે તમે આગળ આ સ્લાઇડમાં જોઈ શકશો કે વૃદ્ધો, વૃક્ષો ઉપરાંત અહીંયા બળદોની પણ સેવા થાય છે, શ્વાનોની પણ સેવા થાય છે. તો આ તમામ પ્રવૃત્તિઓમાં કોઈને કોઈ રીતે કોઈને કોઈ લોકો ઉપયોગી થઈ શકતા હોય છે. આ સમાજમાં ઘણા બધા દાતા છે અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા જેવું તો દરેકને યોગ્ય લાગતું જ હોય છે, પણ ઘણી બધી વખત આપણી પાસે એવો સારો વિચાર આવે ત્યારે યોગ્ય માહિતી હોતી નથી. તો આ માહિતીપ્રદ વિડીયો તમારી પાસે સાચવી રાખજો અને એવા સુજ્ઞ સારા લોકો આપના સ્વજનો, મિત્રોમાં એમને શેર પણ કરજો. એમાંથી કદાચ કોઈ પણ આ પ્રકલ્પમાં ઉપયોગી બને અને એમાં સહયોગી જો બનશે તો એમાં નિમિત્ત બનવાનું પુણ્ય આપણને પણ મળવાનું છે. તો રાજકોટ માટે આ ગૌરવની વાત છે. આપણે વૃદ્ધોને સાચવીએ, વૃક્ષોનું જતન કરીએ અને મોરારી બાપુએ જે વૃદ્ધ અને વૃક્ષનો મહિમા આપણને બતાવ્યો છે એમનું આપણે જીવનમાં પણ અનુકરણ કરીએ તો મને લાગે છે કે આ રામકથા આપણા સૌ માટે પણ ઐતિહાસિક અને આપણું જીવન પરિવર્તિત કરનારી બની રહેશે. તો સૌને જય સિયારામ.